નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો રામદેવની મુશ્કેલી વધી. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, એશીય ગુરુ ત્યારે યોગ ગુરુ રામદેવના સર્વજાત પરના નિવેદન પર આકરી ટિપ્પણી કરી છે. જો કે જણાવી દઈએ કે ત્યારે કોર્ટે કહ્યું કે રામદેવ કોઈના નિયંત્રણમાં નથી, તેઓ પોતાની દુનિયામાં રહે છે. વધુ આપને વાત કરીએ તો અગાઉ આદેશના ત્યારે મિત્રો, અગાઉના આદેશને ધ્યાનમાં રાખીને તેમનું સોગંદનામું અને આ વિડીયો પ્રથમ દ્રષ્ટિએ અનાદર સમાન છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે રામદેવે ત્યારે મિત્રો, અમે નોટિસ જારી કરીશું, રામદેવ કોર્ટમાં હાજર રહેવું પડશે. બાર એપ્રિલ એચસીએ રામદેવને કહ્યું હતું કે ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.